kevadiya એકતાનગર ખાતે સરદાર સરોવર narmada નિગમ કચેરી આઉટસોર્સિંગ કર્મચારીઓની ભરતીમાં ભ્રષ્ટાચારની બૂમો ઉઠી છે. તો narmada જિલ્લાના kevadiya એકતાનગર ખાતે ચીફ એન્જિનિયર ડેમ તથા વિયર ડેમ હસ્તક આવેલ વિવિધ કચેરીઓમાં અલગ અલગ પોસ્ટ જેવી કે સિનિયર ક્લાર્ક, જુનિયર ક્લાર્ક, પટાવાળા માટે અરજદારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવી હતી. આ અરજીઓ સ્વીકાર કર્યો તેના ત્રણ મહિનાથી ઉપરનો સમય થઈ ગયો છે, તેમ છતાં પણ અત્યાર સુધી કોઈ પણ અરજદારોને ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવ્યા નથી. આશરે ત્રણસોથી પણ વધુ અરજદારોએ આ કચેરીમાં વિવિધ પોસ્ટ માટે આવી હતી, તો તેમ છતાં પણ દરેક અરજદારોને ઇન્ટરવ્યૂ માટે ન બોલાવવામાં આવતા રોષની લાગણી વ્યાપી છે.
મુખ્ય ઇજનેર હસ્તક ડેમ તથા વિયર ડેમના અંડરમાં આવેલી વિવિધ કચેરીઓમાં અલગ અલગ પોસ્ટ જેવી કે પટાવાળા, સિનિયર ક્લાર્ક, જુનિયર ક્લાર્ક જેવી પોસ્ટ માટે ઉમેદવારો પાસેથી આજથી ચાર મહિના પહેલાં અરજીઓ મંગાવવામાં આવી હતી, પરંતુ દુઃખની બાબત એ છે કે હજી સુધી આ ઉમેદવારના ઇન્ટરવ્યૂ કોલ નીકળ્યા નથી અને અમુક ઉમેદવારોની અરજી તો સર્કલ સુધી તથા મુખ્ય ઇજનેરની કચેરી સુધી પહોંચી પણ નથી તેમ જાણવા મળેલ છે. આ બાબતે તપાસ કરતાં જાણવા મળેલ છે કે કોલોની ડિવિઝન ખાતેથી પહેલું લિસ્ટ સુડતાલીસ જણાનું જે સર્કલ ઓફિસમાં મોકલવામાં આવ્યું હતું અને બીજું લિસ્ટ જે ઓગણચાલીસ ઉમેદવારનું હતું તે પણ મોકલાવવામાં આવ્યું હતું. તો કોલોની ડિવિઝનનું કહેવું છે કે અમે તો અરજીઓ જે હતી તે અમારી ઉપલી કચેરીએ પહોંચાડી દીધી છે, પરંતુ આ બાબતે અમે સર્કલ કચેરીએ તપાસ કરતા ત્યાં નગીનભાઈ તડવીનો સંપર્ક કરતા તેઓએ જણાવેલું કે અમારી કચેરીએ અરજી આવી જ નથી. તો આ અરજીઓ મુખ્ય ઇજનેરની કચેરી સુધી ન પહોંચવા માટે જવાબદાર કોણ? અને જાણવા મળેલ છે કે અહીં અમુક પસંદગીના ઉમેદવારોને, એટલે કે લાગતા વળગતા ઉમેદવારોને, ભલામણ લઈને આવતા ઉમેદવારોને છુપી રીતે અહીં ઇન્ટરવ્યૂ માટે બોલાવી બોલાવી લેવામાં આવ્યા હોય તેવું જાણવા મળેલ છે. અને અમુક ઉમેદવારોને કોમ્પ્યુટર પણ ન આવડતું હોય તો તેવા ઉમેદવારોને કોમ્પ્યુટરની ટ્રેનિંગ માટે તેઓને છુપી રીતે અહીં શીખવા માટે બોલાવવામાં આવી રહ્યા છે. તો નિગમની અંદર ડીબી એન્ટરપ્રાઇઝ એજન્સી દ્વારા અલગ અલગ પોસ્ટમાં થતી ભરતીના આ કૌભાંડ તથા ભ્રષ્ટાચાર માટે જવાબદાર કોણ? શું વહીવટીતંત્ર તથા અધિકારીઓ આવા કર્મચારીઓ સામે યોગ્ય પગલાં લેશે કે કેમ તે જોવું રહ્યું. અને આ નોકરી મેળવવા માટે આવતા ઉમેદવારોને આવનારા સમયમાં ન્યાય મળે છે કે કેમ અને ઇન્ટરવ્યૂની પ્રથા ગોઠવાય છે કે કેમ તે તો આવનાર સમય જ બતાવશે. Gautam Vyas, bulletin India, Narmada.